બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં આવેલ સતી માતાના મંદિરે સતી માતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભજન સંધ્યા તેમજ હવન યજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા ખાતે વર્ષો જૂનું સતી માતાનું મંદિર આવેલું છે અને આ સતી માતાના મંદિરે સતી માતાના પ્રાગટ્ય દિન નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ હવન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા વીસ વર્ષથી રાવ પરિવાર દ્વારા હવન યજ્ઞ, ભોજન પ્રસાદ તેમજ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે સતી માતાના મંદિરે હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોડસિંહ કિશોર સિંહ રાવ અને ભરતભાઈ રાવ દ્વારા હવનમાં આહુતિ આપવામાં આવી અને આચાર્ય શ્રી સત્યમ શાસ્ત્રીજી દ્વારા હવન યજ્ઞના મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.